નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજાર પચાસથી ચાર હજાર એકોતેર રૂપિયા, સિંગદાણા તેરસો પાંચથી ચૌદસો પચીસ રૂપિયા, એરંડા અગિયારસો પિસ્તાલીસથી બારસો પંદર રૂપિયા, ચણા એક હજાર એકથી એક હજાર એકતાલીસ રૂપિયા, અડદ એક હજાર પચાસથી તેરસો એકાવન રૂપિયા, તુવેર અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, ધાણા અગિયારસો એકથી ઓગણીસો એકવીસ રૂપિયા, સોયાબીન નવસો પાંચથી નવસો છોતેર રૂપિયા, લસણ પાંચસોથી બારસો એકાવન રૂપિયા, ડુંગળી એકાવનથી ત્રણસો એકસઠ રૂપિયા, તલ સફેદ અઢારસો છેતાલીસથી એકવીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી પાંચસો એકતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો એકોતેરથી તેરસો એકસઠ રૂપિયા, મગફળી નવસો પંચ્યાસીથી ચૌદસો એક રૂપિયા, કપાસ બારસો સુડતાલીસથી પંદરસો એક્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.